નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરત શહેરમાં ક્રાઇમ રેટમાં સતત વધારો થઈ રહ્યો હોય શહેર અને જિલ્લા પોલીસ હરકતમાં આવી. ભેસ્તાન આવાસ યોજનામાં નાઇટ પેટ્રોલિંગ કોમ્બિંગ હાથ ધરવા સાથે ડિંડોલીમાં ડ્રોન કેમેરાની મદદથી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુરત શહેરના જુદા જુદા વિસ્તાર અ, સહિત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં ક્રાઇમ રેટ વધી રહ્યો છે. દરરોજ છરીની અણીએ ધમકી મારી લૂંટ કરવી, તલવાર લઈને હુમલા કરવા સહિતના અનેક બનાવો બની રહ્યા છે. સુરત શહેર અને જિલ્લા પોલીસ હરકતમાં આવી છે. સુરત પોલીસ દ્વારા ક્રાઇમ રેટ કંટ્રોલ કરવા સાથે ક્રાઇમ રેટ ઓછો કરવા માટે થઈ અને જુદા જુદા પગલાં ભરવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સુરત પોલીસ દ્વારા ભેસ્તાન આવાસ યોજનામાં નાઇટ પેટ્રોલિંગ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગુનાહિત ઇતિહાસિક ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોના ઘરમાં અગાઉ સહિત અગાઉ ડ્રગ્સના ગુનામાં સંડોવાયેલ અસામાજિક તત્વોના ઘરમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સુરત પોલીસ દ્વારા યોજવામાં આવેલ નાઇટ પેટ્રોલિંગ કોમ્બિંગ કામગીરીમાં મહિલા પોલીસ સ્ટાફ સહિત એકસો પોલીસ એકસો પચાસ પોલીસ જવાનની છ ટીમો બનાવી અને જુદા જુદા વિસ્તારમાં પેટ્રોલિંગ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. સાથે ડ્રોન મેન કેમેરાની મદદથી ભેસ્તાન અને ડિંડોલી બંને વિસ્તારમાં કોમ્બિંગ પેટ્રોલિંગ કરવામાં આવતા આ આની અંદર ડીસીપી, પીઆઈ સહિત એકસો પચાસ જેટલા પોલીસ કર્મચારીઓ દ્વારા કામગીરી કરવામાં આવતા અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો અને આવારા તત્વો અને એનામાં અ, ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી હતી. ત્યારે પોલીસ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવતા લોકો મોટી સંખ્યાની અંદર પોલીસને જોવા માટે થઈ અને લો- રોડ પર એકત્ર થઈ ગયા હતા.